આપણી સાથે છે નટુભાઈ. નટુભાઈને પૂછે કે એમને શું તકલીફ હતી. નટુભાઈ ક્યાંથી આવ્યા?
રાજકોટથી આવું છું.
બરાબર. અને નટુભાઈ, શું પ્રોબ્લેમ હતો આપણને, શું તકલીફ હતી, જરા કહેશો?
મારે આ શોલ્ડર ચોંટી ગયો તો હાથ ઊંચો નહોતો થતો.
બરાબર. આમ તકલીફ થતી શું શું તકલીફ?
આવે એ પડખે હોવાય નહીં.
બરાબર. એ બાજુ હુવાય નહીં, હાથ ઊંચો ન થાય, એ હાથની મોમેન્ટ ટૂંકમાં હાવ.
હા, પૂરી થતી જ નહોતી. આ કોણી કોણી જેટલો નહોતો.
તમે પહેલી વાર આવ્યા ત્યારે બહુ તકલીફ હતી. બરાબર. અને આ તકલીફ કેટલા ટાઈમથી થતી નટુભાઈ?
આ 6 મહિના થઈ ગયા છે.
6 એક મહિનાથી તકલીફ હતી.
હા.
બરાબર. મને મળ્યા એ પહેલા કોઈ ડૉક્ટરને બતાવેલું ખરું આ બાબતમાં?
ના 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 ના, ડૉક્ટરને બતાવ્યું પણ કાંઈ ફેર નહોતો પડ્યો.
બરાબર. અચ્છા, હવે આપણને નટુભાઈ તકલીફ શું હતી? FROZEN SHOULDER, અમારી ભાષામાં એને FROZEN SHOULDER કહેવાય. જે અહીંનો આ જે લિગામેન્ટ આવે ને અને આ મસલ આ જામ થઈ ગયા હતા ટૂંકમાં, બરાબર?
હમ. હા હા.
આ સ્ટીફ થઈ ગયા હતા. એટલે જ્યારે તમે આમ હાથને ઊંચો લઈ જાઓ ત્યારે આ મસલ જે ઓપન થવા જોઈએ ન થાય, આ મસલ ખુલે નહીં, એટલે તમારો હાથ ઉપર ન જાય.
હા, ખુલ્લે નહીં.
એ હાર્ડ થઈ ગયા હતા આપણા લિગામેન્ટ અને આ મસલ આ ટૂંકમાં હાર્ડ થઈ ગયા હતા. એને હિસાબે ટૂંકમાં તમારા હાથના મુવમેન્ટમાં તકલીફ થતી હતી, બરાબર? પહેલાં તમે શરૂઆતમાં આવ્યા ત્યારે કેટલો હાથ ઊંચો થતો હતો, હવે કેટલો થઈ કરો?
પેલા આટલો જ થતો હતો, હવે તો આમ ઉપર થઈ જાય છે.
પૂરો થઈ જાય ટૂંકમાં, હવે કોઈ પ્રોબ્લેમ નથી આવતો.
હા, હવે કોઈ પ્રોબ્લેમ નથી આવતો.
હવે તમને એ બાજુ સુવામાં કઈ તકલીફ આવે છે હવે?
એ પડખે જ હોવું જ હવે.
અચ્છા, પહેલા એ બાજુ સુવામાં તકલીફ આવતી હતી.
એ બાજુ હુઈ જ ન શકતો.
બરાબર. હવે આપણે આપણી ટ્રીટમેન્ટથી શું કર્યું કે આ તમારા મસલ બધા જે જામ થઈ ગયા હતા અને આ લિગામેન્ટ જે હાર્ડ થઈ ગયો હતો એને થોડું આપણી ટ્રીટમેન્ટથી એને થોડું સેટિંગ કરીને એને લૂઝ કર્યો, બરાબર? FROZEN SHOULDER કહેવાય મારી ભાષામાં એને. ટૂંકમાં આ બધા મસલ ફ્રોઝન થઈ ગયા હતા, એને આપણે બધા ખોલ્યા, ઓપન કર્યા, એટલે તમારી હાથની મુવમેન્ટ ફ્રીલી થઈ ગઈ, બરાબર? આજે લગભગ તમને 1 2 3 4 ને પાંચમું સેટિંગ આપ્યું તમને નટુભાઈ, હવે કેવું છે?
હા, બસ સારું હે.
હવે કઈ તકલીફ આવે છે?
કોઈ જાતની નહીં.
પહેલા કરતાં ઘણી બધી તકલીફ સોલ્વ થઈ ગઈ
હવે ન હોય ને એવું કહે તો હાલે.
બરાબર. હવે કોઈ તકલીફ નથી એવું કહો તો કહેવાય, બરાબર? દુખાવો તો આવતો જ નથી ને હવે?
દુખાવો નથી આવતો નહીં.
નથી આવતો. અને નટુભાઈ, કેવી લાગી તમને અમારી સારવાર?
બહુ સારી.
તમારી જેવી તકલીફ વાળા દર્દી હોય FROZEN SHOULDER વાળા, તો એમને તમે આ વિડીયો મારફત એમને શું કહો અમારી સારવાર બાબત?
તો આજ અહીંયા જવાય, બીજે ક્યાંય ન જવાય.
બરાબર. અને નટુભાઈ, એક તમારો મોબાઈલ નંબર બોલો, અમે વિડીયો મેન્શન કરશું, બરાબર? અને દર્દી તમારો વિડીયો જઈને ડાયરેક્ટ તમને પૂછી શકે, નટુભાઈ ખરેખર તમે અહીંયા ટ્રીટમેન્ટ લેતા તો શું રિયાલિટી છે?
હમ.
બોલો તમારો મોબાઈલ નંબર.
9723659900.
બરાબર. અને નટુભાઈ, વિડીયો મેં યુટ્યુબ ઉપર મૂકીએ ને, બરાબર?
હા, મૂકો ને આ.
તમારી જેવી તકલીફ વાળા પેશન્ટો જોવે તમને ખ્યાલ આવે ભાઈ નટુભાઈને આવી તકલીફ હતી.
હા, તો બિચારા બીજા દુઃખી થતા હોય બંધ થઈ જાય ને.
હા, એમને ખ્યાલ આવે કે ભાઈ આ નટુભાઈ આ સારવારથી, આ થેરાપીથી સારું થયું. વેરી ગુડ, સારું, સરસ, ચાલો. બસ બસ, પેલું બસ બસ બસ, very good, perfect.
બસ. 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 છોડ. પાછો દેખો ઉપર. બસ. છોડ. છોડ. બસ.